ભાઈ, જેતપુરમાં સારી એવી લાઇબ્રેરી હોય ને અમે લોકો જે છે શું કહેવાય કે જે કોમ્પિટિશન એક્ઝામની પ્રિપેરેશન કરે છે એ લોકો એકબીજાથી મળી શકે, અમને સારું એવું કે એન્વાયરમેન્ટ મળી શકે એમ છે કે અમારા જેતપુરમાં એક વ્યવસ્થિત સારી એવી લાઇબ્રેરી બની મતલબ બની જાય એમ.
આ લાઇબ્રેરીનો સમય વધારવામાં આવે.
જેતપુર આમ નાનું એવું સિટી છે, પણ હવે ધીમે ધીમે ઘણું બધું એવું ડેવલપમેન્ટ થતું જાય છે. તો અમારા બધાનો એવો જ છે વિચાર કે ભાઈ, જેતપુરમાં સારી એવી લાઇબ્રેરી હોય ને અમે લોકો જે છે શું કહેવાય કે જે કોમ્પિટિશન એક્ઝામની પ્રિપેરેશન કરે છે એ લોકો એકબીજાથી મળી શકે, અમને સારું એવું કે એન્વાયરમેન્ટ મળી શકે એમ કે ભાઈ, અમે લોકો જોડે પ્રિપેરેશન કરી શકીએ. કેમ કે અહીંયા જો એક તો ક્લાસીસ તો છે જ નહીં જેતપુરમાં એકેય, એટલે પહેલી તકલીફ ત્યાં પડે. તો મારી એવી વધારે કંઈ માંગ નથી, એક નાની એવી એ જ માંગ છે કે અમારા જેતપુરમાં એક વ્યવસ્થિત સારી એવી લાઇબ્રેરી બની મતલબ બની જાય એમ. પુસ્તક ન હોય તો બી ચાલશે, હું તો કહું, પણ એક થોડું એવું નાનું એવું ડેવલપમેન્ટ થઈ જશે ને તો બી અમને લોકોને ઘણો બેનિફિટ થશે.
પાલિકા સંચાલિત લાઇબ્રેરી છે, જ્યાં ઘણા છોકરા આવતા જ નથી. સવારે જઈને એટલે કોઈ હોય જ નહીં. એટલે ઘણાને જેતપુર છોકરા છોકરીઓને ખબર જ નથી કે જેતપુરમાં લાઇબ્રેરી છે. એ આ લાઇબ્રેરીને થોડી વિકસિત કરવાની છે. આ લાઇબ્રેરીનો સમય વધારવામાં આવે. આ લાઇબ્રેરીનો સમય સવારે નવથી ચાલુ થાય છે અને બાર વાગે પૂરું થઈ જાય છે, બરોબર? અને પછી ત્રણ વાગે ચાલુ થાય છે અને પાંચ વાગે પૂરું થઈ જાય છે. તો આ લાઇબ્રેરીનો સમય વધારે. આપણા પોલીસની તૈયારી કરવામાં ઘણા ભાઈઓ હોય ને ખૂબ મહેનત કરીને આવે, ઘણા કામે જાય છે મારી જેમ. જેમ કે હું જ આખો કામે જાઉં અને રાતે હું ફ્રી થઈને વાંચવા લખવાનું કરું. તો આ લાઇબ્રેરીનો સમય વધારવામાં આવે, જેથી કરીને મારી જેવા લોકો પણ આ તૈયારી સારી રીતે કરી શકે.
સાત જાન્યુઆરીના રોજ જેતપુર્સ વોઇસ ન્યૂઝ દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. આ જે સેમિનાર હતો તેની અંદર વિદ્યાર્થીઓ જે આવેલા હતા તેના દ્વારા એક જેતપુર માટે એક પ્રશ્ન ઉઠાવેલો હતો. જે પ્રશ્ન હતો કે જે લાઇબ્રેરી જેતપુરમાં આવેલી છે તે તેને વિકસાવવામાં આવે, તેનો સમય બદલાવવામાં આવે અને ત્યાં વધુ વધુમાં જે વિદ્યાર્થીઓને લાભ મળે તે રીતે તે પ્રશ્ન ઉઠાવેલો હતો. ત્યારબાદ જેતપુર વોઇસ ન્યૂઝની ટીમે નગરપાલિકા સાથે સંપર્ક કરી ત્યારબાદ તેને એક સારો પ્રતિકારકમાં જે જવાબ હોય છે તે આપ્યો હતો અને આપણે સીધી જ તેની સાથે વાત કરીશું અને જાણીશું તેનું શું કહેવાનું હતું અને વિદ્યાર્થીઓ માટે બહુ સારા સમાચાર છે તેવું અમે જણાવી રહ્યા છીએ. સાહેબ, જેતપુર વોઇસ ન્યૂઝ દ્વારા એક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજનની અંદર જે વિદ્યાર્થીઓ આવેલા હતા તેના દ્વારા એક લાઇબ્રેરીનો જે પ્રશ્ન હતો તે મૂકવામાં આવેલો હતો.
હમ હમ.
શું કહેશો તેના માટે?
હાલમાં તો જેતપુર નગર નગરપાલિકા સંચાલિત એક લાઇબ્રેરી ચાલુ જ છે, તેમાં વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે.
ભવિષ્યની અંદર વિશેષમાં ટૂંક સમયની અંદર જ નગરપાલિકા દ્વારા સરકારી પુસ્તકાલય, તાલુકા સરકારી પુસ્તકાલય જે ગવર્મેન્ટ દ્વારા પાસ કરવામાં આવેલ છે, તેના માટે નગરપાલિકાએ એક બિલ્ડિંગની પણ ફાળવણી કરી આપેલ છે અને ટૂંક સમયની અંદર જેતપુર સમગ્ર જેતપુર તાલુકાને એક અદ્યતન સરકારી પુસ્તકાલય પણ મળવાનું છે.
સાહેબ, આ જે લાઇબ્રેરી આપણે આવેલી જેતપુરમાં, ઘણા વિદ્યાર્થીઓને લાઇબ્રેરી કઈ જગ્યાએ આવે એ પણ ખબર નથી, એના વિશે શું કહેશો?
નગરપાલિકાના નગરપાલિકાની લાઇબ્રેરી એકદમ પ્રાઇમ લોકેશનની અંદર જેતપુર બસ સ્ટેન્ડની બાજુમાં જ આવેલી છે અને જે સરકારી પુસ્તકાલય શરૂ થવાનું છે તે પણ જેતપુર શહેરના મેઇન રોડ ઉપર, એટલે કે સ્ટેશન રોડ ઉપર જે સ્વાદ પંડ્યા સ્કૂલ નજીક જ નગરપાલિકાનું બિલ્ડિંગ છે ત્યાં કાર્યરત થવાનું છે.
સાહેબ, આ જે જેતપુર વોઇસ તરફથી જે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો તેમાં એક વિદ્યાર્થીનો એવો પણ પ્રશ્ન હતો કે આ જે લાઇબ્રેરી છે તેની આજુબાજુમાં ન્યુસન્સ વધુ છે, એને લઈને શું કહેશો?
લાઇબ્રેરીની આજુબાજુમાં કોમર્શિયલ વિસ્તાર છે, બની શકે કદાચ અવાજ ઘોંઘાટ બધો આવતો હોય છે, તો એના માટે ભવિષ્યની અંદર ઓછું ઓછામાં ઓછી તકલીફ પડે વાચ વાચકો માટે એનું અમે પગલાં લેશું ચોક્કસ.
સાહેબ, લાઇબ્રેરીનો ટાઈમ શું છે?
નગરપાલિકા સંચાલિત લાઇબ્રેરીનો ટાઈમ સવારના આઠથી બપોરના બાર વાગ્યા સુધીનો છે અને બપોર બાદ સાંજના ચારથી રાતના આઠ વાગ્યા સુધીનો છે.